હેલો ગુડ મોર્નિંગ મિત્રો, જય ધારવાળા પીર. તો આજે હું તમને લઈ જાઉં છું મારા નાના વિડીયોની અંદર, તો ચાલો મારી સાથે વિડીયોમાં.
તો આ છે મિસ્ટર નાંદોલિયા અને આ એક મોટા જમીન લે વેચના વેપારી છે. આમની પાસેથી લીધી છે નાનકાએ જમીન. તો ચાલો હું તમને હવે બતાવું નાનકાની જમીન. ચાલો મારી.
અલ્યા આ જમીન તો લઈ લીધી, આ બધું આ બધું આટલું બધું ખડ, આ બધું હવે કેમ ભેગું કરવું મારે? અલ્યા અત્યારે આ મોટો ક્યાં ખોવાઈ ગયો? એટલે અત્યારે સુધી અહીંયા બેઠો તો મારે એને પૂછવું પડશે કે આ બધું જમીનનું બધું કરવું હું. હાલો હું મોટાને પેલા મળતો હું, ક્યાં બેઠો હશે ગોત લો પેલા. હાલો પછી બીજી વાત કરો. હાલો હવે. એટલે આ ક્યાં બેઠો? અલ્યા હા જો. અલ્યા મોટા, અલ્યા મોટા એક મુશ્કેલી આવી ગઈ યાર.
બોલ બોલ નાનકા. શું યાર તું બોલ, શું મુશ્કેલી પડી તને?
એટલે મેં એક જમીન લીધી.
ન હોય ક્યારે?
એટલે આમ આપણે મેં જમીન લીધી પણ મારે એમાં ઘર બનાવવું છે. ઘર બનાવ એમાં કેટલા બધું કેટલું બધું ખડ એ બધું કાઢવું, મારે એકલાને કેમ કરવું બધું.
બનાવી નાખ એમાં હું. હાલ તો જોવા જેવી કેવી જમીન હે.
હાલ હું તને મારી જમીન દેખાડું.
હાલ.
હાલ જો મોટા, આપણી આ જમીન મેં લીધી. આ તો જો આ બધી જમીન.
એલા આટલું બધું ખડ
હા આ બધું તું કેતો ખરા હવે આનું મારે હું કરું, તું ક્યાં મને?
શું કરશું હવે? તો શું હાથે કરવું પડશે ભાઈ? પૈસા હતા એ બધા તો તે ખૂટવાડી નાખ્યા જમીન લઈ.
ઈ તો મારે વાંધો હે, મેં બધા પૈસા ખર્ચી નાખ્યા, બધું ખડ ને બધું કેમ કાઢું.
પણ દાડિયાને શું દાડી ચૂકવશું?
ઈ આટો તો મેં તને કીધું મારી ઉપર આટલી બધી મુશ્કેલી આવી, કાંઈક મને મદદ કર.
એક ઉપાય છે મારી પાસે, સાંભળ.
હા બોલ બોલ.
આપણે એક કામ કરવી, દાંતડા બે નવા ખરીદી લેવી અને હાથે ખડ કાઢવી તો થાય હવે.
હા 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 ઈ કરવું પડશે હવે, કારણ કે પૈસા તો કઈ વધ્યા નથી આપડે ભાઈ.
હાલ દાંતડા લેતા આવી.
હાલ આપડે બે દાંતડા લેતા આવીએ, હાલ.
હાલ. એટલે નાનકો ગયો ક્યાં? ક્યારનો એને દાંતરડું લેવા મોકલો છે, આવતો નથી આવ્યો. ખડ એટલું બધું હે, જલ્દી કાઢવું પડશે.
એટલે આયો આયો ઉભા રે ભાઈ.
એટલે ચા તું હતો?
એટલે હું દાયત્યો લેવા ગયો તો તમે દાયત્યો નો મંગાયો?
એટલે આ દાંતરડું લાવવાનું કીધું, દાંતિયામાં દાંતરડામાં નથી ખબર પડતી.
એટલે આ
આને હું માથું ઓળશું, આ ખડ ચીમ નીકળશે.
એટલે આ જમીન લીધી એમાં બધું મારું મગજ ફરી ગયું એ.
હાવ બોકા જેવો હું, હાવ હું કરું? જા રે, હું દાંતરડું લેતા આવું.
હા જાઓ તમે લેતા આવો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે આવો આવો મોટભાઈ, લાયા દાંતડું લાયા.
શું આવે ડબલ ધક્કા કરાવ્યા ત્યાં દાંતરડું લાવ્યો, લે ખડ વાઢવા માંડે.
હાલો હાલો ખડ કાઢ્યું, હાલો હાલો.
જમીન લીધી ને થોડાક પૈસા વધાર્યા હોત તો આવી ગધા મજૂરી ન કરવી પડે પૂરા.
એટલે નો કાંઈ વધુ, એટલે નો કાંઈ વધુ, આ બધું ખડ કાઢવું પડશે આપણે ને આપણે. હાલો હાલો
હાલે લે ઘર બનાવી નાખશું થોડોક ટાઈમમાં.
હાલો હાલો, થોડાક ટાઈમમાં ઘર બનાવી નાખ.
એ સારું હાલો.
તો અમે હવે ટૂંક સમયની અંદર બધું અમારું ખડ ને એવું બધું કાઢી નાખશું, અમારી જમીન કરી નાખશું એકદમ ચોખ્ખી. અને હા, ટૂંક સમયની અંદર અમારું ઘર બનવામાં બનવા માટે તૈયાર થઈ જશે. તો હવે નેક્સ્ટ પાર્ટની અંદર તમને અમારું ઘર બનાવશું કે અમે કેવું ઘર બનાવ્યું. અને હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એમ નહીં, તમને અમારો વિડીયો ગમે કે ન ગમે પણ તમારે લાઇક, શેર અને કોમેન્ટ અને હા સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે. તો ગુડ મોર્નિંગ, જય ધારવાળા પીર.